Akashvani Ahmedabad Vadodara. પ્રાદેશિક સમાચાર રીટા દવે વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે આજે રાજકોટ મહાનગરપાલિકાના 793 કરોડ રૂપિયાના વિવિધ વિકાસકામોનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત કર્યું. રાજ્યભરમાં રાજ્ય વેરા નિરીક્ષકની પરીક્ષા આગામી 22 ડિસેમ્બરે યોજાશે. કૃષિમંત્રી રાઘવજી પટેલે કહ્યું છે કે મગફળીના ટેકાના ભાવે ખરીદી ઝડપી થાય તે માટે રાજ્ય સરકારે પૂરતી વ્યવસ્થા કરી છે. આંધ્રપ્રદેશથી આવેલો લાલ ચંદનનો જથ્થો પાટણ નજીક આવેલા હાજીપુરા ગામના ગોડાઉનમાંથી ઝડપી પડાયો અને મહેસાણાના થોળ પક્ષી અભયારણ્ય ખાતે મોટી સંખ્યામાં વિદેશી પક્ષીઓનું આગમન થયું. સમાચાર વિગતવાર. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે આજે રાજકોટ મહાનગરપાલિકાના 793 કરોડ રૂપિયાના વિવિધ વિકાસકામોનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત કર્યું. આ પ્રસંગે મુખ્યમંત્રીએ કહ્યું કે આગામી 2047 સુધીમાં રાજ્યની 70% વસ્તી શહેરોમાં વસવાટ કરતી હશે. શહેરોનો વિકાસ અને સુખાકારીને ધ્યાનમાં રાખીને આપણે વિકસિત 2047 માટે આયોજન કર્યું છે. તેમણે કહ્યું કે પ્રધાનમંત્રી આવાસ યોજનામાં ગુજરાત 14 લાખ આવાસોના નિર્માણ સાથે દેશમાં પ્રથમ સ્થાને છે.
રાજ્ય સરકારે પાછલા 3 વર્ષમાં રાજકોટને અંતરિયાળ માળખાકીય સુવિધાઓ માટે 708 કરોડ રૂપિયા, મુખ્યમંત્રી શહેરી સડક યોજના અંદાજિત રૂપિયા 125 કરોડ રૂપિયા અને ફ્લાયઓવર માટે રૂપિયા 136 કરોડ રૂપિયાની ફાળવણી કરી છે. આદરણીય શ્રી નરેન્દ્રભાઈએ જ્યારથી દેશનું સેવા દાયિત્વ સંભાળ્યું છે ત્યારથી દેશમાં ઇઝ ઓફ લિવિંગ સતત વધતું રહ્યું છે. હેપીનેસ ઇન્ડેક્સમાં પણ વધારો થયો છે. શહેરમાં ભવિષ્યમાં ઊભી થનારી જરૂરિયાતોને ધ્યાનમાં રાખીને વિકાસ કાર્યનું આયોજન કરીએ છીએ. એક અંદાજ પ્રમાણે 2047 સુધીમાં રાજ્યની 70% વસ્તી શહેરોમાં વસવાટ કરતી હશે.
રાજકોટ શહેરમાં મુખ્યમંત્રી દ્વારા કરાયેલા વિકાસકામોનું ખાતમુહૂર્ત અને લોકાર્પણ અંગે સાંભળીએ એક અહેવાલ.
મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે 569 કરોડના કામોનું લોકાર્પણ અને 224 કરોડના વિકાસ કામોનું ખાતમુહૂર્ત કર્યું હતું. આ પ્રસંગે મુખ્યમંત્રીએ રૈયામાં નિર્માણ થયેલ અટલ સ્માર્ટ સિટી સંકુલ ખુલ્લું મૂક્યું હતું. રાજકોટમાં મુખ્યમંત્રીએ વિશ્વ કક્ષાની આંતરરાષ્ટ્રીય સુવિધાઓથી સજ્જ અને 150 કરોડ રૂપિયાના ખર્ચે તૈયાર થનાર હોસ્પિટલનો શિલાન્યાસ કર્યો હતો. શ્રી પટેલે 36 કરોડ રૂપિયાના ખર્ચે તૈયાર થનાર રાજકોટ જિલ્લા પંચાયતના નવા મકાનનું ખાતમુહૂર્ત પણ કર્યું હતું. રાજકોટ જિલ્લાના જસવંતપુર ગામે 10 એકરમાં તૈયાર થનાર ઉમિયાધામ મંદિરનું પણ ખાતમુહૂર્ત કર્યું હતું. અજય ઇન્દ્રેકર, સમાચાર વિભાગ, અમદાવાદ.
હરિયાણા વિધાનસભાના અધ્યક્ષ હરવિંદર કલ્યાણે આજે રાજ્ય વિધાનસભાની મુલાકાત લીધી હતી. વિધાનસભાના અધ્યક્ષ શંકર ચૌધરીએ વિધાનસભાની કામગીરી તથા તેના નિયમો ઉપરાંત ધારાસભ્યોને અપાતી વ્યવસ્થા સુવિધા અંગે હરવિંદર કલ્યાણને માહિતી આપી હતી. આ મુલાકાત દરમિયાન અધ્યક્ષે વિધાનસભા ગૃહમાં મંત્રીઓ અને ધારાસભ્યોની બેઠક વ્યવસ્થા, પ્રેસ ગેલેરી, વીવીઆઈપી ગેલેરી તેમજ સામાન્ય નાગરિકો ગૃહની કામગીરી નિહાળી શકે તે માટેની વિવિધ બેઠક વ્યવસ્થા સહિત સમગ્ર કામગીરી અંગે તેમને માહિતગાર કર્યા હતા. હરિયાણા વિધાનસભાના અધ્યક્ષે ગુજરાત વિધાનસભાના નેવા સેવા કેન્દ્રની મુલાકાત લીધી હતી, જેમાં તેમણે રાજ્ય વિધાનસભામાં ચાલતી પેપરલેસ કામગીરીની ઝીણવટભરી માહિતી મેળવી હતી. રાજ્યભરમાં આગામી 22 ડિસેમ્બરે રાજ્ય વેરા નિરીક્ષકની પરીક્ષા યોજાશે. ગુજરાત જાહેર સેવા આયોગના અધ્યક્ષ હસમુખ પટેલે જણાવ્યું છે કે રાજ્યના 754 કેન્દ્રો પર 1,85,000 ઉમેદવારો આ પરીક્ષા આપશે. આ વખતે પ્રથમ વખત પરીક્ષાની સલામતી માટે પહેલીવાર બાજુના જિલ્લાઓમાં પરીક્ષા કેન્દ્ર આપવામાં આવ્યા છે. રાજ્યમાં માત્ર 10 પરીક્ષા કેન્દ્રો તાલુકા મથકે રખાયા છે. દિવ્યાંગ ઉમેદવારો માટે તેમના જ જિલ્લામાં પરીક્ષાની વ્યવસ્થા કરાઈ છે. ગેરરીતિને રોકવા ઉત્તરવહીમાં સહીની સાથે અંગૂઠાનું નિશાન પણ લેવામાં આવશે. એસટી વિભાગને પરીક્ષાના દિવસે વધુ બસો ફાળવવાની સૂચના આપવામાં આવી છે. કૃષિમંત્રી રાઘવજી પટેલે કહ્યું છે કે સમગ્ર રાજ્યમાં 162 જેટલા કેન્દ્રો પર મગફળીના ટેકાના ભાવે ખરીદી શરૂ કરવામાં આવી છે. પત્રકારો સાથેની વાતચીતમાં શ્રી પટેલે વધુમાં કહ્યું કે મગફળીની ખરીદી ઝડપી થાય તે માટે વ્યવસ્થા કરવામાં આવી છે.
ઝડપથી ખરીદી થાય, ટેકાના ભાવથી સરકાર ખરીદે એ દિશામાં અમે લાગતા વળગતાઓને સૂચના આપી છે અને ક્યાંય જો ધીમી ખરીદીની ફરિયાદ હશે તો અમે તાબડતોબ ઝડપી ખરીદી થાય એના માટેની કાર્યવાહી કરશે.
ભાવનગર શહેરના લોકોની સુખાકારી માટે 149 કરોડ રૂપિયાથી વધુના વિકાસકામોનું ખાતમુહૂર્ત અને લોકાર્પણ કરાશે. કેન્દ્રીય મંત્રી મનસુખ માંડવિયા અને રાજ્યના મંત્રી નીમુબેન બાંભણિયા આગામી 15 ડિસેમ્બરે 11 જેટલા વિવિધ વિકાસકામો ભાવનગર શહેરને ભેટ આપશે. આ કાર્યક્રમમાં મંત્રીશ્રીઓની સાથે ધારાસભ્ય, ડેપ્યુટી મેયર સહિત અનેક અધિકારીઓ તેમજ ભાવનગરના શહેરીજનો ઉપસ્થિત રહેશે. આ સમાચાર આપ આકાશવાણીના અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી સાંભળી રહ્યા છો. આ સમાચાર આપ અમારી YouTube channel AIR news Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે આપ અમારી વેબસાઇટ newsonair.gov.in/Gujarati અને અમારા એક્સ હેન્ડલ AIRnews_ABADને ફોલો કરી શકો છો. રાજ્યમાં સૌપ્રથમ વખત કેન્સરના દર્દીઓને કાર ટી સેલ થેરાપી મળી શકશે. વડોદરાના મુની સેવાશ્રમમાં કાર્યરત Kailash cancer hospital and research સેન્ટરમાં કેન્સરથી પીડાતા દર્દીઓની નજીવા દરે સારવાર કરવામાં આવે છે, ત્યારે હવે અહીં 12 કરોડના ખર્ચે ગુજરાતની પ્રથમ કાર ટી લેબોરેટરી આગામી 18 ડિસેમ્બરથી બનવા જઈ રહી છે.
અહીં અન્ય હોસ્પિટલો કરતાં અડધા ખર્ચથી કેન્સરગ્રસ્ત દર્દીની આ થેરેપીથી સારવાર કરવામાં આવશે. આ સારવારમાં દર્દીના શરીરમાં બચી ગયેલા કેન્સરના કોષોને કાર્ટી થેરાપીથી જીનેટિકલી રીપ્રોગ્રામિંગ કરીને કેન્સરના કોષ સામે લડવા સક્ષમ બનાવવામાં આવે છે અને ફરીથી દર્દીના શરીરમાં દાખલ કરવામાં આવે છે. પાટણ નજીક આવેલા હાજીપુરા ગામમાં આવેલા એક ગોડાઉનમાંથી લાલચંદનનો જથ્થો ઝડપી પાડવામાં આવ્યો છે. આ લાલચંદનનો જથ્થો આંધ્રપ્રદેશથી લાવવામાં આવ્યો હતો. આ અંગે સાંભળીએ અમારા પ્રતિનિધિનો એક અહેવાલ.
આંધ્રપ્રદેશના તિરુપતિ જિલ્લામાં થયેલ લાલ ચંદન ચોરીનું પગેરું ઉત્તર ગુજરાતના પાટણ ખાતે પહોંચ્યું છે. શ્રેય ગોડાઉનમાં, જે 70 નંબરના ગોડાઉનમાં આ 154 જેટલા લાલ ચંદનના થડના જથ્થાને સંતાડવામાં આવ્યો હતો, તે જથ્થો બહાર કાઢીને સીઝ કરવાની કાર્યવાહી કરવામાં આવી છે અને 3 આરોપીઓને પણ પોલીસ દ્વારા પકડી લેવામાં આવેલ છે. પાટણના ડીવાયએસપી કે કે પંડ્યાએ જણાવ્યા મુજબ આ જથ્થો અંદાજિત 2.5 કરોડનો હોવાનું માનવામાં આવી રહ્યું છે. આકાશવાણી માટે પાટણથી રમેશ સોલંકી.
નાણામંત્રી કનુ દેસાઈએ આજે વલસાડ જિલ્લાના કપરાડા ખાતે દક્ષિણ ગુજરાત વીજ કંપનીના 15 કરોડથી વધુના ખર્ચે નિર્માણ પામેલા પેટા વિભાગીય કચેરીનું લોકાર્પણ કર્યું હતું. આ પેટા કચેરીથી કપરાડા તાલુકાના 43 અને ધરમપુર તાલુકાના 49 અંતરિયાળ ગામોના લોકોને વીજલક્ષી સેવાઓ મળશે. આ પ્રસંગે કનુભાઈ દેસાઈએ જણાવ્યું કે રાજ્ય સરકાર અંતરિયાળ ગામો સુધી પહોંચીને લોકોની સુખાકારીમાં વધારો કરી રહ્યા છે.
જિલ્લામાં 8 સબસ્ટેશન હતા 2002માં અને અત્યારે ટોટલ જિલ્લામાં 58 સબસ્ટેશન છે અને સાથે સાથે બીજા 12 નવા બનવા જઈ રહ્યા છે. હવે સમગ્ર ગુજરાતમાં વીજળીના કનેક્શનો જે પહેલા 8-8, 10-10 વર્ષ સુધી રાહ જોવા પડતી, હવે 3 મહિનાની અંદર અરજી કરીએ તો આપણને વીજળીના ખેતીવાડીના કનેક્શન મળી જાય છે. આ બધામાં સુધારો કરવા માટે 3 લાખ કરોડ એમણે મંજૂર કર્યા અને એમાંથી આપણા ગુજરાતને 23,000 કરોડ મળ્યા અને એમાં આપણે વલસાડ જિલ્લાને પણ 4,000 કરોડ મળ્યા.
મહેસાણાના થોળ પક્ષી અભયારણ્ય ખાતે મોટી સંખ્યામાં વિદેશી પક્ષીઓનું આગમન થયું છે, જે માર્ચ મહિના સુધી ગુજરાતમાં રોકાણ કરશે. પક્ષી અભયારણ્ય તરીકે જાણીતા કડીના થોળ તળાવમાં છેલ્લા 2 માસથી મોટી સંખ્યામાં ફ્લેમિંગો અને ગુલાબી પેણ જેવા વિદેશી પક્ષીઓ આવી રહ્યા છે. નવેમ્બરથી માર્ચના અંત સુધી આ વિદેશી પક્ષીઓ અહીં રોકાણ કરે છે, જે પર્યટકો તેમજ પક્ષીવિદો માટે આકર્ષણનું કેન્દ્ર બને છે. અમદાવાદમાં આજે દિવસ દરમિયાન મહત્તમ તાપમાનમાં ઘટાડો થયો હતો, પરંતુ પવનની ગતિ વધુ અનુભવાતા અમદાવાદ જિલ્લા અને આસપાસના વિસ્તારમાં ઠંડીનું પ્રમાણ વધ્યું છે. અમદાવાદ શહેરમાં વહેલી સવારથી જ ઉત્તર અને ઉત્તર પૂર્વ દિશા તરફથી પવન ફૂંકાઈ રહ્યા છે, જેની ગતિ 15થી 20 કિલોમીટર પ્રતિ કલાકની રહી હતી, જે વધીને 25 કિલોમીટર પ્રતિ કલાક સુધી પણ પહોંચી હતી. આજે વહેલી સવારથી જ ઠંડા પવન ફૂંકાતા અમદાવાદ શહેરમાં તડકાની સાથે સાથે શહેરીજનોને ઠંડી લાગી રહી છે.
બનાસકાંઠા જિલ્લાના વખા ખાતે 55માં બાળ વૈજ્ઞાનિક પ્રદર્શનનો વિધાનસભાના અધ્યક્ષ શંકર ચૌધરીના હસ્તે શુભારંભ કરાયો. આ પ્રસંગે શ્રી ચૌધરીએ જણાવ્યું કે દેશના વિકાસ અને નવીન ટેકનોલોજી માટે દેશના વૈજ્ઞાનિકોનો ફાળો મહત્વનો છે. તેમણે ઉપસ્થિત વાલીઓને તથા વિદ્યાર્થીઓને રુચિ અનુસાર વિજ્ઞાનના વિષયોમાં કારકિર્દી ઘડવા પ્રોત્સાહન પૂરું પાડ્યું હતું. અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે આજે રાજકોટ મહાનગરપાલિકાના 793 કરોડ રૂપિયાના વિવિધ વિકાસ કામોનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત કર્યું. રાજ્યભરમાં રાજ્ય વેરા નિરીક્ષકની પરીક્ષા આગામી 22 ડિસેમ્બરે યોજાશે. કૃષિમંત્રી રાઘવજી પટેલે કહ્યું છે કે મગફળીના ટેકાના ભાવે ખરીદી ઝડપથી થાય તે માટે રાજ્ય સરકારે પૂરતી વ્યવસ્થા કરી છે. આંધ્રપ્રદેશથી આવેલો લાલ ચંદનનો જથ્થો પાટણ નજીક આવેલા હાજીપુરા ગામના ગોડાઉનમાંથી ઝડપી પડાયો અને મહેસાણાના થોળ પક્ષી અભયારણ્ય ખાતે મોટી સંખ્યામાં વિદેશી પક્ષીઓનું આગમન થયું. આ સાથે જ આકાશવાણીના અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી પ્રાદેશિક સમાચાર પૂરા થયા.